વખત નજર કરીએ રાજકોટથી મળતા સમાચાર પર, તો રાજકોટના નાના મવા રોડ પરની આ ઘટના કે જ્યાં ભીમનગરના રહેવાસીઓએ આરએમસી કચેરીનો ઘેરાવ કરી અને રોષ ઠાલવ્યો છે. મહાપાલિકા તંત્ર દ્વારા ભીમનગર વિસ્તારની જમીન પીપીપી ધોરણે બિલ્ડરને સોંપવા માટેની કવાયત હાથ ધરાઈ છે. અંદાજિત 700 કરોડની જગ્યા જેપી કન્સ્ટ્રક્શન બિલ્ડરને સોંપવા માટે કવાયત સામે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકોને લઈ અને પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પરમાર પણ દેખાવ કરવા માટે અત્યારે હાલ પહોંચી ગયા હોવાનું માલુમ પડી રહ્યું છે. 700 કરોડની જગ્યા જેપી કન્સ્ટ્રક્શન બિલ્ડરને સોંપવાની જે કવાયત છે તેને લઈ અને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો રાજકોટના નાના મવા રોડ પરની આ ઘટના, ભીમનગરના રહેવાસીઓ અત્યારે હાલ આરએમસી કચેરીનો ઘેરાવ કરતા જોવા મળી રહ્યા છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, વિરોધ ઉગ્ર બનતો જોવા મળી રહ્યો છે. 700 કરોડની જગ્યા જેપી કન્સ્ટ્રક્શનને આપવાની, જેપી કન્સ્ટ્રક્શન બિલ્ડરને સોંપવાની કવાયત છે. શું વિગતો, શું કહેવું છે સ્થાનિકોનું?
જણાવી દઉં કે રાજકોટના ભીમનગર વિસ્તારમાં જે કહી શકાય કે જેપી કન્સ્ટ્રક્શનને 700 કરોડની જમીન છે તે સોંપવાની ક્યાંક ને ક્યાંક વાત છે તે સામે આવી રહી છે, જેના વિરોધમાં જે અનુસૂચિત જાતિના લોકો છે તે મોટી સંખ્યામાં અહીં ઉમટી પડ્યા છે. જે રીતે આપણે દ્રશ્ય દેખાવા માંગીશું કે વિસ્તાર જોવા મળી રહ્યા છે, વિજિલન્સનો કાફલો છે તે તાકબંધી છે તે રાજકોટના આરએમસી ખાતે કરી નાખવામાં આવી છે. તો બીજી તરફ કહી શકાય કે મોટી સંખ્યામાં અહીં અનુસૂચિત જાતિના જે લોકો છે તે આરએમસી હાય હાય સહિતના જે નારાઓ છે તે લગાવી રહ્યા છે. ઘણા બધા સ્થાનિકો છે અહીં જોઈ શકાય છે, મોટી સંખ્યામાં અહીં લોકો છે તે ઉમટી પડ્યા છે. તો બીજી તરફ કોઈ પણ જે વિજિલન્સની ટીમ પણ અહીં તાળાબંધી કરી નાખવામાં આવી છે. તે રીતે જોઈ શકાય કે પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પરમાર, તો બીજી તરફ જે વિપક્ષી નેતા વશરામભાઈ સાગઠિયા સહિતના જે નેતાઓ છે તે અહીં પહોંચ્યા છે. તો ચોક્કસપણે મોટી સંખ્યામાં અહીં જે લોકો છે તે ઉપસ્થિત છે, જે જોઈ શકાય છે. તો જે કહેવામાં આવે કે રાજકોટના ભીમનગર વિસ્તાર અને નાના મોટા વિસ્તારમાં જે 700 કરોડની જમીનનો મામલો છે તેને ક્યાંક ને ક્યાંક પીપીપી ધોરણે જે વેચી નાખવાની ક્યાંક ને ક્યાંક વાત છે, કન્સ્ટ્રક્શનને સોંપવાની વાત છે, તેના કારણે મોટી સંખ્યામાં અહીં લોકો છે તે પડી રહ્યા છે. તે ઘણા બધા લોકો છે તે અહીં જોઈ શકાય છે કે આરએમસી ક્યાંક ને ક્યાંક ચક્કાજામ થઈ ચૂક્યું છે. જે અંદાજિત જે 400 જેટલા, 400 થી 500 જેટલા લોકો છે તે અહીં જોઈ શકાય છે. પ્રમાણમાં કે અહીં જે લોકો છે તે જે કાર્યવાહી છે તેના વિરોધમાં જે અહીં જે પૂર્વ ધારાસભ્ય સહિતના જે નેતાઓ છે તે અહીં આવ્યા છે. જી
જી બિલકુલ, અહીંયા લકીરાજ 700 કરોડની જગ્યા છે કે જે બિલ્ડરને સોંપવાની કવાયત તેજ થઈ રહી છે, ત્યારે સ્થાનિકો શું કહી રહ્યા છે આ સમગ્ર બાબતને લઈને?
જે કરવાની જે કોશિશ કરશું તો તેમના દ્વારા જે શું માંગણીઓ છે, તમારી માંગણી શું છે, તમે શેની માટે આવ્યા છો, તમારી માંગણી શું છે, શું માંગણી છે તમારી?
તમારી માંગણી પીપીપી યોજના રદ કરવા માટે.
તેઓ અહીં જે બેસીને વિપક્ષ છે તે કરી રહ્યા છે. શું છે? ભ્રષ્ટાચાર બંધ કરો. કયા વિસ્તારમાંથી આવો છો, કેટલા લોકો આવ્યા છે? હું ચોક્કસથી મોટી સંખ્યામાં અહીં જે લોકો છે તો જે કિલ્લાબંધી જેવો માહોલ છે તે અહીં Rajkot શહેરના વિસ્તારમાં જે આરએમસીમાં જોઈ શકાય છે. જી,
103 કરોડમાં 700 કરોડ નો કૌભાંડ છે. અમારે આખા યાદ કરવાના.
લકીરાજ, અત્યારે હાલ જે સ્થિતિ જોવા મળી રહી છે ત્યારે ધારાસભ્ય સિદ્ધાર્થ પરમાર પણ ત્યાં દેખાવ કરવા માટે પહોંચ્યા છે, તેમનું શું કહેવું છે આ સમગ્ર બાબતને લઈને?
તેમના દ્વારા જે કહેવામાં આવ્યું છે કે જે તે બિલ્ડરને હેતવી કન્સ્ટ્રક્શન નામના જે બિલ્ડર કન્સ્ટ્રક્શન ચલાવે છે તેમને જ આ સમગ્ર જે ખટાવવાની આરએમસી દ્વારા જે વાત છે તેવું તેમના દ્વારા નિવેદન આપવામાં આવે છે. જે જોઈ શકાય છે કે તેમની સાથે વિપક્ષી નેતા છે તે પણ અહીં જોઈ શકાય છે. સિદ્ધાર્થ નિવેદન છે તે આપવા જઈ રહ્યા છે. અહીં જે આરએમસી ખાતે આજે કિલ્લાબંધી જેવો માહોલ છે તે કરવામાં આવ્યો છે અને રજૂઆત માટે તેઓ જે અંદર જશે અને તેમના બોલાવવામાં આવ્યો છે રજૂઆત માટે કમિશનરને તેઓ રજૂઆત કરવા માટે પહોંચશે, એટલે થોડી જ વારમાં રજૂઆત કરવા માટે તેઓ.
જી, આભાર લકીરાજ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.